નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપણે સારાંશ લેખન યા સંક્ષિપ્ત લેખનના બે પ્રકાર જોયા છે, આજે આપણે આ વિડીયોમાં આપણે ત્રીજો પ્રકાર જોવાના છે, ત્રીજો ભાગ જોવાના છે. બીજા વિડીયોની અંદર તમારા જે ડાઉટ હતા એ શાયદ ક્લિયર થઈ ગયા હશે, એટલા માટે આપણે એક પ્રેક્ટિસ માટે એક ત્રીજો ભાગ લઈએ છે. અહીંયા આપ્યું છે શિસ્તના બે પ્રકાર છે, સ્વયં શિસ્ત અને ફરજિયાત શિસ્ત. બે પ્રકારના શિસ્ત હોય છે. તમે સાંભળ્યું હશે કે સોટી વાગે ચમચમ અને વિદ્યા વાગે ધમધમ. આ ન્યાય મુજબ વિદ્યાર્થીઓ પર ફરજિયાત રીતે શિસ્ત લાદવામાં આવે છે, પરંતુ આજના જમાનામાં આવી શિસ્ત કારગર નીવડતી શકે તેમ નથી. એટલે સ્વયં શિસ્ત કે સ્વૈચ્છિક રીતે શિસ્તના વાતાવરણમાં બાળકનો સારો વિકાસ થાય છે. ફરજિયાત પાડવામાં આવતી આ શિસ્તમાં ભય હોય છે, કે સ્વયં શિસ્ત ને ભયને કોઈ સ્થાન હોતું નથી. વ્યક્તિઓ જાતે જ સમજી વિચારીને શિસ્તનું પાલન કરે છે. આપણામાં સ્વયં શિસ્તની ભાવના કેળવાયેલી હશે તો અમેરિકા અને ઇંગ્લેન્ડની જેમ આપણા દેશની પણ પ્રગતિ થઈ શકશે. શિસ્તના અભાવને અનેક સમસ્યા ઊભી થાય છે. શાળાઓમાં વિદ્યાર્થીઓ અનિયમિતતા, ઘોંઘાટ, માલ મિલકતનું નુકસાન, હડતાલ, મારામારી વગેરે ગેરશિસ્તના જ પરિણામ છે. શિસ્તને સદવ્યવહાર સાથે ગાઢ સંબંધ છે, જ્યાં વિનય, વિવેક અને જવાબદારી જેવી ભાવના હોય છે ત્યાં શિસ્ત જળવાય છે અને વાતાવરણ સુખદ બને છે. તો વિદ્યાર્થી, તમે જોયું હશે કે આખા આખા પેરેગ્રાફની અંદર શિસ્ત વિશે વાત કરવામાં આવી. તો આમાંથી મુખ્ય મુદ્દા આપણે હવે તારવશું અને મારા હિસાબે તમને તો ખબર જ પડી ગઈ હશે કે હેડિંગ શું આપવું જોઈએ. તો અહીંયા આપણે શિસ્ત પણ આપી શકીએ અને સ્વયં શિસ્ત પણ આપી શકીએ. સ્વ વિકાસ માટે સ્વયં શિસ્ત આપી શકાય. તો આપણે મુખ્ય મુદ્દામાં આપણે શું તારવીશું? શિસ્તના બે પ્રકાર છે, એક તો સ્વયં શિસ્ત અને ફરજિયાત શિસ્ત. આ મુખ્ય મુદ્દા તરીકે તમારે એને ગણતરીમાં લેવાનું છે, પહેલું વસ્તુ. બીજી વસ્તુ કે સ્વયં શિસ્ત અને સ્વૈચ્છિક શિસ્તને કારણે બાળકનો વિકાસ સારો થાય છે, એટલે આ મુદ્દો પણ તમે લઈ શકો, જે તમને અહીંયા દેખાય છે સ્ક્રીનની ઉપર. આટલો મુદ્દો તમારે લેવો જોઈએ. એ મુખ્ય મુદ્દાની અંદર આપણે કરી શકીએ. શિસ્તને કારણે ઘણો બધો વિકાસ થાય છે. એને કીધું જે રીતે આપણે જોયું કે શિસ્તને કારણે બાળકની અંદર સદવ્યવહારનો સારો સંબંધ થાય છે, એમાં વિનય, વિવેક અને જવાબદારી જેવી ભાવનાઓ આવે છે. જ્યાં શિસ્ત જળવાય છે ત્યાં વાતાવરણ સુખદ બને છે. આ ત્રણ લાઈનો પણ મુખ્ય મુદ્દા તરીકે લઈ શકે. આમ ટોટલ આપણે કેટલી જોઈ? પાંચ થી છ મુદ્દા જોયા, જે સારાંશ લેખન યા સંક્ષિપ્ત લેખનમાં તમે લઈ શકો. એટલે સારાંશ લેખન વખતે આ મુખ્ય મુદ્દા તારવવાના અને હેડિંગ તમારે બીજા વિડીયોની જેમ ઉપર આપવાનું છે, શિસ્ત અથવા સ્વયં શિસ્ત અથવા શિસ્તને કારણે બાળકનો વિકાસ, આ રીતે પણ તમે આપી શકો. ઠીક છે, તો બાળકોને આ સમજમાં આવ્યું હશે. હજી પણ તમને કોઈ ડાઉટ હોય તો તમે વીડિયો ફરી પાછો એક વખત જુઓ, જેને કારણે તમારા મનના ડાઉટ ક્લિયર થાય. હજી પણ તમને ડાઉટ હોય તો તમે જરૂર અમને કમેન્ટ કરો, જેથી અમે તમને એ વિડીયોની અંદર મદદ કરશો અને નવા વીડિયો લાવવામાં હેલ્પ થશે. Thank you.